અમરેલીના ભંડારિયા ગામમાં બે વર્ષ જૂના હત્યાકાંડનો ભેદ ઉકેલાયો. પોલીસે પતિને ઝડપી લીધો, પત્નીની હત્યાનો ખુલાસો. અમરેલી જિલ્લાના ભંડારિયા ગામની સીમમાં બે વર્ષ પહેલા મળેલા મહિલાના મૃતદેહના રહસ્યનો ભેદ આખરે ઉકેલાઈ ગયો છે. અમરેલી પોલીસની લાંબી તપાસ બાદ જાણવા મળ્યું છે કે મૃતક મહિલાની હત્યા તેના પતિ ભાવેશ કટારાએ જ કરી હતી. પોલીસે આરોપી પતિને ઝડપી પાડ્યો છે અને વધુ પૂછપરછ માટે આરોપી ભાવેશ કટારાને પાંચ દિવસના રિમાન્ડ પર રાખવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ, પત્નીની હત્યા કેવી રીતે અને કયા કારણસર કરવામાં આવી હતી તે અંગે મહત્વપૂર્ણ ખુલાસાઓ રિમાન્ડ દરમિયાન થવાની શક્યતા છે. આ કેસમાં બે વર્ષ સુધી પોલીસને ગુમરાહ કરતા રહેતા આરોપીનો આખરે ભાંડો ફૂટ્યો છે અને હવે પોલીસ સમગ્ર ઘટનાક્રમની વિગતવાર તપાસ કરી રહી છે.